rajkot શહેરના કુરજી વેકરિયા શાક માર્કેટના થડાધારકોએ કોર્પોરેશન દ્વારા જાણ કર્યા વગર ભાડામાં એકાએક વધારો ઝીકવામાં આવતા ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો. શાક માર્કેટ એસોસિએશનના પ્રમુખની આગેવાની હેઠળ થડાધારકોએ આજે મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરી. અચાનક ભાડું રૂપિયા પાંચસોથી વધારીને સીધું હજાર કરી દેવામાં આવતા નાના વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો. વેપારીઓએ જણાવ્યું હતું કે આ વધારો અયોગ્ય છે અને તેનાથી તેમની આજીવિકા પર સીધી અસર પડશે. તેમણે કોર્પોરેશનને અગાઉનું ભાડું રૂપિયા પાંચસો યથાવત રાખવા માટે માંગ કરી.
મારું નામ ભરતભાઈ નાજાભાઈ રાઠોડ, ચુનારાવાડ શાક માર્કેટ એસોસિએશનનો પ્રમુખ છું. અને જ્યારે સાઠ રૂપિયા ભાડું હતું માર્કેટનું, તો માર્કેટમાંથી એના કમિશનર સાહેબે કે જે તે કોઈ અધિકારીએ માર્કેટમાંથી હોકર ઝોન કરી નાખ્યું અને સીધા સીધા પાંચસો રૂપિયા ભાડું કરી નાખ્યું. ત્યારે પણ અમારો વિરોધ હતો. અને અત્યારે માર્કેટ એસોસિએશનના કોઈ પણ આખા રાજકોટમાં કોઈ પણ એસોસિએશનના પ્રમુખની મંજૂરી લીધા વગર પાંચસોના સીધા હજાર રૂપિયા ભાડું કરી નાખ્યું. હવે અમારા માર્કેટ હાવ પછાત વિસ્તારમાં હોય અને ત્યાં ગ્રાહકી પણ જેવી હોય, નાના માણસો રહેતા હોય, નાના વેપારી રહેતા હોય અને સાઠથી સિત્તેર વર્ષના માજીઓ પણ ત્યાં વેપાર કરતા હોય, પુરુષો તે પછી માજીઓ પણ. હવે એ પાંચસોના સીધા હજાર રૂપિયા તમે ભરો, કઈ રીતે ભરી શકે?
કેટલા થડા છે તમારે?
અમારે કુલ એકસો ને પાંચ થડા છે.
તમને આની પહેલા નોટિસ આપી હતી ભાડું વધારે?
કોઈ પણ કોઈ પણ આખા રાજકોટમાં કોઈ પણને નોટિસ આપેલી નથી.
આ ભાડું ઓછું નહીં કરે તો શું કે શું પગલાં લેવું?
આના આંદોલન કરશું અમે, રસ્તા રોકો આંદોલન છે. રાજકોટની તમામ માર્કેટો અમે બંધ કરાવશું. અને આ જેમ ટેરિફ જેમ અમેરિકાએ પચાસ ટકા ઠોકી દીધો, એમ આ એને આફુડે આફુડે પાંચસોના સીધા હજાર કરી કરી નાખ્યા. હવે એ અમારે ક્યાંથી લાવવા?
એટલે આ તમને કોના દ્વારા?
આમાં મોંઘવારી પર બકાલું પણ મોંઘું થાય, કારણ કે વેપારીએ ખીચામાંથી પૈસા તો દેવાનો નથી. એ ગૃહિણીઓ માથે આ જે જે ભાડાઓ છે ગૃહિણીઓ માથે જવાનું. એટલે આના માટે કમિશનર સાહેબ કે જે કે અધિકારીઓ આના લાગતા છે, અમે એને મળી અને આને રજૂઆત કરવા આવ્યા છીએ.